એક જંગલ હતું, તેમાં બહુ જ બધા પ્રાણીઓ રહેતા હતા અને તેમાં જંગલનો રાજા સિંહ પણ રહેતો હતો અને ત્યાં એક ચતુર શિયાળ પણ રહેતું હતું. તે શિયાળ એક ગુફામાં રહેતું હતું. એક દિવસ શિયાળને મન થયું કે આજે હું ફરું, એટલે તે જંગલમાં ફરવા લાગ્યો અને પછી સિંહને ભૂખ લાગી હતી એટલે તે પણ એ શિકાર માટે નીકળી ગયો. તે બધે જ તે જ્યાં જ્યાં જતો બધા જ પક્ષી પ્રાણી બધા જ ભાગી જતા અને પછી બધાને શિકારને ગોતતા ગોતતા રાત થઈ ગઈ, પણ કોઈ ના મળ્યું. થોડી જ વારમાં તે ઘરે જવા લાગ્યો ત્યારે તેને એક ગુફા દેખાઈ. તેણે વિચાર્યું કે આમાં જે રહેતું હશે તેણે હું ખાઈ જઈશ. તે અંદર જાય છે પણ એ ગુફા આખી જ ખાલી હોય છે. ત્યારે જ બીજી તરફ શિયાળ આવતું હતું. પછી પાછો સિંહ વિચારે છે કે જે રહેતું હશે તે થોડી જ વારમાં અહીંયા સુવા આવશે, હું તેનો શિકાર કરી નાખીશ. અને એટલું કહી તે ગુફાના અંદર છુપાઈ ગયો. તેને બીજી સાઈડ શિયાળ તેના ગુફામાં પાછું આવવા લાગ્યું. તે જવાનું જ હતું તે પહેલાં તેણે દેખાયું કે કોકના પગના નિશાનો છે. તે ઓળખી ગયો કે આ સિંહના જ પગના નિશાનો છે. એટલે પણ તેને તે નહોતું સમજાતું કે કેવી રીતે ખબર પડવી કે સિંહ અંદર છે કે બહાર. તો તેણે એક યુક્તિ આવી અને તેણે પહેલાં તો એમ તેણે કહ્યું, ઓ મારી Bolati Gufa, તું આજ બોલતી નથી કેમ નથી? તું રોજ તો એમ બોલતી હોય છે. ઓ મારા શિયાળભાઈ, તમારું ગુફામાં સ્વાગત છે. આટલું સાંભળી સિંહ આ સાંભળી લે છે અને પછી તે વિચારવા માંડે છે, ગુફા પણ કેવી રીતે બોલતી હશે? હું એકવાર એક કામ કરું, હું ગુફા જ્યાં સુધી બોલશે નહીં ત્યાં સુધી શિયાળ અંદર નહીં આવે. હું જ બોલ નાખું ગુફાના અવાજમાંથી. તે એનો અવાજ બદલી કહે, આવો શિયાળ, મારા શિયાળભાઈ, તમારું ગુફામાં સ્વાગત છે. તે સાંભળી શિયાળ ઓળખી ગયો કે આ સિંહનો જ અવાજ છે. તેના પછી તે શિયાળ બોલ્યો, "મૂર્ખ સિંહ, ગુફા કેવી રીતે બોલતી હશે?" એટલું કહી તે ત્યાંથી ભાગી ગયો અને પછી સિંહ તે સાંભળી ત્યાંથી બહાર નીકળ્યો અને જોયું કે શિયાળ બહુ જ દૂર ચાલ્યું ગયું છે, એટલે તે તેના ઘરે ચાલ્યું ગયું અને શિયાળને તેની જાન બચાવી લીધી.